હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ સાત ગુજરાતી વિષયનું વર્ષ બે હજાર ચોવીસનું નવું પાઠ્યપુસ્તકનું કાવ્ય હરી ઘરે આવો નેનું કાવ્યગાન સાથે કાવ્યની સંપૂર્ણ સમજૂતી આ વિડીયોમાં જોઈશું. કાવ્યનો સાહિત્ય પ્રકાર છે લોકગીત. લોકગીતના કોઈ રચયિતા એટલે કવિ નથી હોતા. લોકગીત એટલે લોકોનું, લોકો દ્વારા, લોકો માટે રચાતું અને ગવાતું ગીત. લોકગીતની રચના લોકો દ્વારા તેમની પ્રાદેશિક બોલીમાં થાય છે. લોકગીતમાં લોકોના આનંદ, ગમા અણગમા અને સુખ દુઃખની વાત હૃદયસ્પર્શી રીતે કરવામાં આવે છે. તો ચાલો આજે આપણે કાવ્યનું સુમધુર ગાન કરીએ. શેરી વળાવી સજે કરું ઘરે આવો ને, શેરી વળાવી સજે કરું ઘરે આવો ને, આંગણીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને, શેરી વળાવી સજે કરું ઘરે આવો ને, ઉતારા દેશો ઓરડા ઘરે આવો ને, ઉતારા દેશો ઓરડા ઘરે આવો ને, દેશુ દેશુ મેળીના મોલ મારે ઘરે આવો ને, શેરી વળાવી સજે કરું ઘરે આવો ને, દાતણ દેશુ દાડમી ઘરે આવો ને, દાતણ દેશુ દાડમી ઘરે આવો ને, દેશુ દેશુ કણેરી કાબ મારે ઘરે આવો ને, શેરી વળાવી સજે કરું ઘરે આવો ને, નાવણ દેશુ કુંડિયો ઘરે આવો ને, નાવણ દેશુ કુંડિયો ઘરે આવો ને, દેશુ દેશુ જમનાજીના નીર મારે ઘરે આવો ને, શેરી વળાવી સજે કરું ઘરે આવો ને, ભોજન દેશુ લાપસી ઘરે આવો ને, ભોજન દેશુ લાપસી ઘરે આવો ને, દેશુ દેશુ સાકરિયો કંસાર મારે ઘરે આવો ને, શેરી વળાવી સજે કરું ઘરે આવો ને, રમત દેશું સોગઠી ઘરે આવો ને, રમત દેશું સોગઠી ઘરે આવો ને. દેશું દેશું પાસાની જોડ મારે ઘરે આવો ને, શેરી વળાવી સજે કરું ઘરે આવો ને. પોઢણ દેશું ઢોલિયા ઘરે આવો ને, પોઢણ દેશું ઢોલિયા ઘરે આવો ને. દેશું દેશું હિંડોળા ખાટ મારે ઘરે આવો ને, શેરી વળાવી સજે કરું ઘરે આવો ને, શેરી વળાવી સજે કરું ઘરે આવો ને. હવે આપણે કાવ્યની સમજૂતી જોઈએ. આપણે ત્યાં અતિથિ દેવો ભવ એટલે અતિથિને દેવ એટલે ભગવાન ગણવામાં આવે છે. કાવ્યમાં શ્રી હરિને ઘરે પધારવા વિનંતી કરવામાં આવે છે. મહેમાનને મહેમાન ગતિ કે આગતા સ્વાગતા કેવી રીતે કરીશું તે આ ગીતમાં ખૂબ સુંદર રીતે ગાયું છે. શેરી વળાવી સજ કરું ઘરે આવો ને, આંગણીએ પધરાવું ફૂલ વાલમ ઘરે આવો ને. અહીં વાલમ શબ્દ મહેમાન માટે વપરાયો છે, જેનો અર્થ સ્નેહી એવો થાય છે. શેરી એટલે ફળિયું વળાવીને શણગારીને તૈયાર કરવું અને આંગણામાં ફૂલ પધરાવવું, વાલમ ઘરે પધારો ને એમ વિનંતી કરું છું. ઉતારા દેશું ઓરડા ઘરે આવો ને, દેશું મેડીના મોલ મારે ઘરે આવો ને. તમે સ્વજન છો તેથી ઘરમાં કિંમતી મેડી એટલે ઘરનો માળ, એટલે પહેલો બીજો ત્રીજો એવા ઘરના માળ હોય તેમાં મેડીના ઓરડે તમને ઉતારા આપીશું, મારે ઘરે પધારો ને. દાંતણ દેશું દાડમી ઘરે આવો ને, દેશું કણેરી કાંબ મારે ઘરે આવો ને. ઘરે આવો તો દાડમની ડાળ અને કરેણ એ એક ફૂલ છે ને ડાળી દાંતણ કરવા દઈશું. અહીં દાડમી એટલે દાડમની ડાળ અને કણેરી કામ એટલે કરેણની કુમળી ડાળ એવો અર્થ થાય છે. નાવણ દેશું કુંડિયું ઘરે આવો ને, દેશું જમનાજીના નીર મારે ઘરે આવો ને. સ્નાન કરવા માટે તમને યમુના નદીના પાવન પાણી કુંડીમાં ભરીને આપીશું, વાલમ ઘરે આવો ને.
ભોજન દેશું લાપસી ઘરે આવો ને, દેશું સાકરિયો કંસાર મારે ઘરે આવો ને. જમવામાં લાપસીના મીઠા ભોજન આપીશું, સાથે સાથે સાકર મિશ્રિત કંસાર પણ આપીશું, મારે ઘરે પધારો ને. રમત દેશું સોગઠી ઘરે આવો ને, દેશું પાસાની જોડ મારે ઘરે આવો ને. ભોજન પછી વિરામના સમયે સોગઠાની રમત અને પાસાની જોડ આપીશું, મારે ઘરે પધારો ને વાલમ. અહીં સોગઠાની રમત એ પુરાની રમત છે, જે આજની ચેસની રમતની જેમ જ તેને રમવામાં આવતી હતી, તે રમવા આપીશું. પોઢણ દેશું ઢોલિયા ઘરે આવો ને, દેશું હિંડોળા ખાટ મારે ઘરે આવો ને. ઝૂલવા માટે એટલે હિંચકો ખાવા ખાટલાનો હિંડોળો આપીશું અને પોઢવા એટલે સૂવા માટે ઢોલિયો, ઢોલિયો એટલે ખાટલો આપીશું, વાલમ મારે ઘરે પધારો ને. આમ આ લોકગીતમાં શ્રી હરિ એટલે કે શ્રી કૃષ્ણ જો ઘરે પધારશે તો તેમનો સત્કાર કે સ્વાગત કેવી રીતે કરીશું તે સુંદર રીતે રજૂ કર્યું છે. ગુજરાતીઓનું આતિથ્ય ખરેખર બેજોડ છે.